નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ, વિષય સંસ્કૃત, અભ્યાસ ચાર, કૃદંત પદો શીખીશું. કૃદંત પદાની એટલે કૃદંત પદો અથવા કૃદંત. આજે આપણે બે કૃદંત વિશે શીખીશું, સંબંધક ભૂતકૃદંત અને હેત્વર્થ ભૂતકૃદંત. સંબંધક ભૂતકૃદંત જોઈશું. હવે અહીંયા તમને જે વાક્ય દેખાય છે એ વાક્ય જોઈશું. વિનીતા ભોજનમ કૃત્વા વિદ્યાલયમ ગચ્છતિ. અહીંયા જુઓ, કૃત્વા અને ગચ્છતિ બંને શબ્દોની નીચે અંડરલાઈન કરેલી છે. અહીંયા બે ક્રિયાપદો છે. વિનીતા ભોજનમ કરોતિ, તતઃ પછી, વિદ્યાલયમ ગચ્છતિ એટલે જાય છે. અહીંયા બે પદોનો સમાવેશ કરેલો છે, પણ આ સંબંધક ભૂતકૃદંત એવું કામ કરે છે જે એક જ વાક્ય બનાવી દે છે. એવી જ રીતે બીજું વાક્ય છે, છાત્રાઃ સરસ્વતીમ સ્મૃત્વા પુરાણમ પઠંતી. તો છાત્રાઃ સરસ્વતીમ સ્મરંતી, યાદ કરે છે, તત્પશ્ચાત પુરાણમ પઠંતી એટલે વાંચે છે. તો અહીંયા જો બે બે વાક્ય આપેલા છે, બે બધા વાક્યમાં શબ્દની નીચે રેખાંકિત કરેલા છે. તો આ બધા ક્રિયાપદો છે, બરાબર? એક વાક્યમાં બે બે ક્રિયાપદ આપણે જોઈ રહ્યા છીએ. હવે જુઓ, જે પહેલું ક્રિયાપદ છે તે ગૌણ ક્રિયા છે અને બીજું ક્રિયાપદ છે તે મુખ્ય ક્રિયાપદ છે. આપણે આ વાક્ય જોયું કે વિનીતા ભોજનમ કૃત્વા વિદ્યાલયમ ગચ્છતિ, તો કૃત્વા એ ગૌણ ગૌણ ક્રિયાપદ થયું અને ગચ્છતિ એ મુખ્ય ક્રિયાપદ થયું. બંને ક્રિયાઓનો કર્તા એક જ હોય છે. અહીંયા જુઓ વાક્યમાં કે ક્રિયા બે છે, ભોજન કોણ કરે છે? તો વિનીતા. વિનીતા એ કર્તા, કર્તા એક જ છે પણ ક્રિયા બે છે. મુખ્ય ક્રિયા થતાં પહેલાં જ ગૌણ ક્રિયા થઈ જતી હોય છે અને આથી તે ગૌણ ક્રિયા હંમેશા ભૂતકાળની હોય છે. તો આવી વિશેષતા ધરાવતા વાક્યમાં પૂર્વ ક્રિયા કે ગૌણ ક્રિયા માટે સંસ્કૃતમાં એક તરફ કરોતિ જેવી તિંગત પદ ક્રિયાપદ વાપરી શકાય છે, તો બીજી બાજુ ધાતુની સાથે ત્વા પ્રત્યય જોડાય છે અને આ ત્વા પ્રત્યય જોડીને જે પદો બને તેને સંબંધક ભૂતકૃદંત તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે નીચેના કેટલાક સંબંધક ભૂતકૃદંતના રૂપો જોઈશું.
કૃ એ મૂળ રૂપ છે, મૂળ ધાતુ છે, એને ત્વા પ્રત્યય જોડીએ તો ત્વા થઈ જાય છે અને સંબંધક ભૂતકૃદંતનું ક્રિયા રૂપ બને છે કૃત્વા. એવી જ રીતે ભૂ મૂળ રૂપ હોય તો ત્વા પ્રત્યય લાગે તો ભૂત્વા, પા હોય તો પીત્વા, ખાદ હોય તો ખાદિત્વા, ગમ હોય તો ગત્વા, દા હોય તો દત્વા, ચલ હોય તો ચલિત્વા. એમ ક્રિયાપદને અંતે ત્વા એટલે કે ત્વા પ્રત્યય લગાડવાથી સંબંધક ભૂતકૃદંતનું રૂપ બને છે. ત્વા ઉપરાંત ઈત્વા, ટ્વા, ઢવા પણ લાગી શકે. એ શબ્દ પ્રત્યય મૂકવાથી પણ સંબંધક ભૂતકૃદંતનું રૂપ બને છે. આ ઉપરાંત આવા રૂપો માટે એક ખાસ વાત યાદ રાખવાની છે કે તે જ્યારે કોઈ ધાતુ ઉપસર્ગ સાથેનો હોય ત્યારે તે ધાતુની સાથે જોડાયેલા ત્વાને બદલે ય મુકાય છે. જેમ કે અનુ એ મૂળ રૂપ છે અને ભૂ એ અનુ એ ઉપસર્ગ છે, ભૂ એ મૂળ રૂપ છે અને ત્વા પ્રત્યય લગાડીએ તો ત્વાને બદલે અહીંયા ત્વા, આપણે આગળ શું કરતા હતા? ત્વા લગાડતા હતા. અહીંયા ત્વાને બદલે ય પ્રત્યય લાગે છે. અને ય પ્રત્યય શા માટે લાગે છે? કે મૂળ રૂપ ભૂ છે, એની આગળ અનુ ઉપસર્ગ આપેલો છે, એટલે ત્વાને બદલે ય આવે, એટલે સંબંધક ભૂતકૃદંતનું રૂપ બનશે અનુભૂય. અનુભૂય એટલે અનુભવીને. એવી જ રીતે બીજું આપેલું છે કૃ મૂળ રૂપ છે, એની આગળ વી એ ઉપસર્ગ છે, એટલે અહીંયા ત્વાને પાછળ ત્વાને બદલે ય લાગે છે, એટલે અહીંયા વિકૃત્ય એવું ક્રિયા રૂપ બને. અહીંયા ગમ મૂળ રૂપ છે, એની આગળ આ એ પ્રત્યય છે, તો ત્વા પછી ત્વાને બદલે ય લાગે છે, એટલે આગત્ય અથવા આગમ્ય એવું રૂપ બને. આપણે ઉપરને ઉપરના રૂપો જોતા એવું આપણને જણાય કે ઉપસર્ગ સાથેના ધાતુથી જોડાતા ત્વા ય પ્રત્યયના રૂપોમાં મુખ્યત્વે ધાતુનું મૂળરૂપ જળવાઈ રહે છે. એટલે કે જ્યાં ધાતુનો અંતિમ વર્ણ સ્વર હોય અને તે હ્રસ્વ સ્વર હોય તો ત્યાં ધાતુ અને ત્વા પ્રત્યયની વચ્ચે ત ધ્વનિ ઉમેરાય છે. જેમ કે આ પ્લસ ગમ પ્લસ ત્વા, તો અહીંયા ય તો આગમ્ય, તો ગમ ત ય તો આગત્ય. આગમ તો ત્વા પ્રત્યય છે, ત્વાને બદલે ય લાગે તો આગમ્ય એવું રૂપ બનશે. ટૂંકમાં સંબંધક ભૂતકૃદંત તમને પૂછે તો જે શબ્દ મૂળ રૂપની પાછળ ત્વા, ઈત્વા, ટ્વા, ઢવા, ય અને ત્ય લાગતા જે રૂપ બને તેને સંબંધક ભૂતકૃદંત કહે છે. ત્યાર પછી આપણે હેત્વર્થ કૃદંત જોઈશું. છાત્રાઃ પઠનાય વિદ્યાલયમ ગચ્છન્તિ. તો છાત્રાઃ પઠિતુમ એટલે ભણવા માટે, વિદ્યાલયમ ગચ્છન્તિ જાય છે. અશોકઃ દાનાય ફલમ નયતિ. અશોક દાનાય દાન માટે ફળ લાવે છે. અહીંયા પહેલું ક્રિયાપદ ગૌણ હોય છે, બીજું સંબંધક ભૂતકૃદંતની જેમ જ બીજું ક્રિયાપદ મુખ્ય હોય છે. ગૌણ ક્રિયા મુખ્ય ક્રિયાનો હેતુ, કારણ અથવા પ્રયોજન હોય છે. રમવા માટે, જમવા માટે, પીવા માટે, લખવા માટે, વાંચવા માટે. ગૌણ ક્રિયા અને મુખ્ય ક્રિયા બંનેનો કર્તા એક જ હોય છે. આવી વિશેષતા ધરાવતા વાક્યમાં ગૌણ ક્રિયાને કહેવા માટે બે રીત છે. જેમ કે પઠન, દાન, હસન આ મૂળ રૂપ છે. જેવા ક્રિયાવાચક નામોને ચતુર્થી વિભક્તિ યોજી અને જે તે ક્રિયાના વાચક ધાતુ જેમ કે પઠ, દા, હસ આ મૂળ રૂપ છે, એની સાથે તુમુન પ્રત્યય તુમ પ્રત્યય ઉમેરીને તુમ પ્રત્યય ઉમેરીને જે પદ બને છે તેને હેત્વર્થ કૃદંત તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા જુઓ, પા પ્લસ તુમુન એટલે અહીંયા ન નીકળી જતા તુમ પ્રત્યય લાગે તો પા તુમ, દા પ્લસ તુમુન તો દાતુમ, ભૂ પ્લસ તુમુન તો ભવિતુમ, ખાદ પ્લસ તુમુન હોય તો ખાદિતુમ, કૃ પ્લસ તુમુન હોય તો કર્તુમ, ગમ પ્લસ તુમુન હોય તો ગંતુમ. તો ઉપસર્ગ સાથેના ધાતુની સાથે જ્યારે આ તુમ તુમુન તુમ જોડાય છે ત્યારે કોઈ પરિવર્તન થતું નથી. આપણે સંબંધક ભૂતકૃદંતમાં શું કરતા હતા? મૂળ રૂપની આગળ જો ઉપસર્ગ ઉમેરાય તો ત્વાને બદલે ય લાગતો હતો, પણ અહીંયા ઉપસર્ગ મૂળ રૂપની સાથે જો ઉપસર્ગ ઉમેરાય છે તો હેત્વર્થ કૃદંતમાં કોઈ પરિવર્તન થતું નથી. કે અનુ પ્લસ ભૂ તુમુન પ્રત્યય તુમ લાગે છે તો અનુભવિતુમ, વી પ્લસ કૃ પ્લસ તુમુન તો વિકર્તુમ, આ પ્લસ ગમ પ્લસ તુમુન તો આગંતુમ. તો આગળના પાઠમાં જ્યાં આ પ્રકારના પદો વપરાયા હોય તો એમાં ઉપરનો કયો નિયમ ઘટે એ પણ આપણે જ્યારે પાઠ શીખીએ ત્યારે જોવાનું છે. ટૂંકમાં હેત્વર્થ ભૂતકૃદંતમાં જે મૂળ રૂપની પાછળ તુમ, ઈતુમ, ટૂમ, ઢૂમ ક્રિયાપદ પ્રત્યય લાગે ત્યારે હેત્વર્થ કૃદંત બને છે.
આવું આપ ઉપર આપેલા બંને પ્રકારના સંબંધક ભૂતકૃદંતના અને હેત્વર્થ કૃદંત પદો એ અવ્યય છે અને તેથી જ્યાં પણ વપરાય છે ત્યાં તેમનું રૂપ એક સરખું જ રહે છે. હજુ ફરીથી યાદ કરાવી દઉં કે સંબંધક ભૂતકૃદંત પૂછે તો જે મૂળ રૂપની પાછળ ત્વા, ઈત્વા, ટવા, ઢવા, ય, ત્ય હોય તો તે સંબંધક ભૂતકૃદંતનું રૂપ બને છે અને જ્યાં મૂળ રૂપની પાછળ તુમુન પ્રત્યય લાગતા તુમ પ્રત્યય જોડી અને જે રૂપ બને તેને હેત્વર્થ કૃદંત તરીકે ઓળખવામાં આવે છે. હેત્વર્થ કૃદંતમાં મૂળ રૂપની પાછળ તુમ, ઈતુમ, ટૂમ, ઢૂમ આવા પ્રત્યય લાગી અને જે રૂપ બને એને હેત્વર્થ ભૂતકૃદંત બને છે. સંબંધક ભૂતકૃદંતમાં મોટાભાગે ત્વા અને ય બે વસ્તુ યાદ રાખવાનું. હેત્વર્થ કૃદંતમાં તુમ વસ્તુ યાદ રાખો એટલે તમને બંને ભૂતકૃદંત આવડી જશે. આપણે અભ્યાસક્રમમાં આ બે કૃદંત શીખવાના હતા. આ બે કૃદંત તમારે પરીક્ષામાં બે માર્ક્સના પૂછાશે, એટલે બંને સંબંધક ભૂતકૃદંતમાંના પ્રત્યયો યાદ રાખવા પડશે, હેત્વર્થ ભૂતકૃદંતના પ્રત્યય યાદ રાખવા પડે. આ કૃદંતના પ્રત્યય યાદ રાખવાથી કૃદંત ઝડપથી આવડે આવડી જશે.